છે કે હાથીની અંબાડી ઉપર બેહી અને આખા ઇતિહાસનું રચન કરતા હોય અને કાપો મારો, કાપો મારો, કાપો ને મારો થાતું હોય. અને ત્યારે કહેવાય છે ગામ તણા પાદરમાં અને જેદી વાગે ઓલા બુંગિયા ઢોલ અને દાંડી ઉપર દાંડિયું જ્યાં પડે બાકા જેક થવા લાગી હોય. અરે ગામ તણા પાદરમાં અરે જો હોય કોઈ સુરવીર કે મરદ, અરે સાંભળીને હાકે આવે. અને એમાંય કહેવાય છે કે ઈ યુદ્ધનું વર્ણન આખું હાલતું હતું. અને ત્યારે ઈ વખતે કહેવાય છે ઈ ડોળિયાના ગીગા બાપુ બારોટ હાથીની અંબાડી ઉપર ચડી અને સપાકરું જે રામવાડાનું લખ્યું, પણ કેવી રીતે સર તોડિયા પાંજરાવાળા હાકલેથી વાગા છૂટા બાગા બોલે ગામડામાંથી હાક બાગ જટા જઈ જપુતાળા બચુતા પડાક દાદા ટૂટા આસમાને કેતા બુટા જમીતા જાળા વાળા ત્રેક વાળા ભલે કાલા બેડા થઈ ગયા પંડા વાળા રંગ કાળા રજે કાલા પોર તાતા ભોગાળા બોટાળા વાહે બદડા નો હોડ મારે કે કણા જાણકી જાણી જાણકી પાક ધણકી મામલા હોરા કરે માર માર હનુમંત તો માને લંકા ડાળા જેમ હારા વેરી હાંડા કાળા કાળા તોડી અભિષેક માતે કે કણા જાણકી જાણી જાણકી પાક રાવડા ધણકી મામલા હોરા કરે માર માર. સારા તોડિયા પાંજરા વાળા હાકડે તી બાગ હાક બાગ જટ જઈ જપુતાળા બચુતા પડા કદાતા ટૂટા આસમાન કેતા પોટા જમીતા.